હેલો બાળ દોસ્તો, તો આજે આપણે શીખીશું પ્રાણીઓ અને તેના બચ્ચાઓના નામ વિશે. ગુજરાતી અને ઇંગ્લિશ બંનેમાં આજે આપણે શીખીશું. તો ચાલો શરૂ કરીએ. પ્રાણીઓ અને તેના બચ્ચા. આ છે ઘોડી. તેના બચ્ચાને કહેવાય વછેરું. ઘોડીને ઇંગ્લિશમાં કહેવાય હોર્સ અને વછેરાને ઇંગ્લિશમાં કહેવાય ફોલ. આ છે ભેંસ. તેના બચ્ચાને કહેવાય પાડું. ભેંસને ઇંગ્લિશમાં કહેવાય buffalo અને પાડાને ઇંગ્લિશમાં કહેવાય calf. આ છે ગાય. તેના બચ્ચાને કહેવાય વાછરડું. ગાયને ઇંગ્લિશમાં કહેવાય કાવ અને વાછરડાને ઇંગ્લિશમાં કહેવાય calf. આ છે સિંહ. તેના બચ્ચાને કહેવાય સાવજ. સિંહને ઇંગ્લિશમાં કહેવાય લાયન અને સાવજને ઇંગ્લિશમાં કહેવાય cub. આ છે બિલાડી. તેના બચ્ચાને કહેવાય મીંદડું. બિલાડીને ઇંગ્લિશમાં કહેવાય cat અને મીંદડાને ઇંગ્લિશમાં કહેવાય kitteen. આ છે ગધેડું. તેના બચ્ચાને કહેવાય ખોલકું. ગધેડાને ઇંગ્લિશમાં કહેવાય ડોંકી અને ખોલકાને ઇંગ્લિશમાં કહેવાય ફોલ. આ છે બકરી. તેના બચ્ચાને કહેવાય લવારું. બકરીને ઇંગ્લિશમાં કહેવાય ગોટ અને લવારાને ઇંગ્લિશમાં કહેવાય કીડ. આ છે કૂતરી. તેના બચ્ચાને કહેવાય ગલુડિયું. કૂતરીને ઇંગ્લિશમાં કહેવાય dog અને ગલુડિયાને ઇંગ્લિશમાં કહેવાય puppy. આ છે ઘેટું. તેના બચ્ચાને કહેવાય ગાડરું. ઘેટાને ઇંગ્લિશમાં કહેવાય શીપ અને ગાડરુંને ઇંગ્લિશમાં કહેવાય લેમ્બ. આ છે હાથી. તેના બચ્ચાને કહેવાય મદનિયું. હાથીને ઇંગ્લિશમાં કહેવાય elephant અને મદનિયાને ઇંગ્લિશમાં કહેવાય calf.